આજે સુરેન્દ્રનગર સિવિલ હોસ્પિટલમાં દાખલ ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત આમ આદમી પાર્ટીના માલધારી આગેવાન સતીશ ગમારા ભરવાડ પર પોલીસ દ્વારા ખોટી રીતે અત્યાચાર કરી, ઢોર માર મારી, ખોટી ફરિયાદ કરી તેને સમગ્ર માલધારી સમાજ સખત શબ્દોમાં વખોડી કાઢે છે. સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર ઋત્વિકભાઈ મકવાણા અને આમ આદમી પાર્ટીના આગેવાનો સાથે તેમની મુલાકાત લઈ ખબર પૂછી સૌ સમાજ અને કોંગ્રેસ પક્ષ આમ આદમી પાર્ટીની સાથે છે તેવી ખાતરી આપી હતી. અહેવાલ દીપક રાઠોડ.
દેશના વડાપ્રધાન ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના સમર્થનમાં ચૂંટણી સભા સંબોધન માટે સુરેન્દ્રનગર જિલ્લામાં આવી રહ્યા હતા. એના ભાગરૂપે કોંગ્રેસ પક્ષ અને ઇન્ડિયા ગઠબંધનના સહભાગી આમ આદમી પાર્ટીના અમારા કાર્યકર્તા ભાઈ શ્રી સતીશ ગમારા એને તકેદારીના ભાગરૂપે એવું કહી અને પોલીસ તંત્રએ, વહીવટી તંત્રએ બીમાર હોવા છતાં, એને હેલ્થની તકલીફ હોવા છતાં ઘેરથી ઉઠાવ્યા અને પછી પોલીસ સ્ટેશન લઈ જઈ અને ડીવાયએસપી કક્ષાના અધિકારીએ એની સાથે વધારે પડતી મારકૂટ કરી છે. એના સંદર્ભે પોલીસ તંત્રની અંદર અમે લોકોએ એફઆઈઆર કરાવી છે અને એની સાથે સાથે તાકીદના ધોરણે ભારતીય જનતા પાર્ટીનો ખેસ નાખ્યા વગર ભારતીય જનતા પાર્ટીનું કામ કરતા હોય આવા ભ્રષ્ટ અધિકારીઓને તાત્કાલિક ધોરણે ચૂંટણી પ્રક્રિયામાંથી દૂર કરવા જોઈએ અને એના માટેની રજૂઆત ચૂંટણી અધિકારીશ્રીને અમે આપી છે અને એના અંગેની રજૂઆત અમે મુખ્ય ચૂંટણી કમિશનરને પણ કરવાના છીએ.